નમસ્કાર દોસ્તો, આવો જાણવી 7 મે 2024 નું રાશિફળ. આવા રાશિફળના દરરોજ વિડિયો જોવા માટે દોસ્તો અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરી દેજો. દોસ્તો, આજનો દિવસ મંગળવાર કેવો રહેશે તમારા માટે? શનિદેવ 11 મહિના સુધી આ 4 રાશિવાળા પર ખૂબ વરસાવશે વ્હાલ, પરફાડ ધનલાભ કરાવશે, મુશ્કેલીઓ દૂર કરશે. સ્ટ્રોંગ તમામ દેવતાઓ અને ગ્રહોમાં શનિદેવનું નામ સાંભળતા જ લોકોના ડરના માર્યા ટાંટિયા ધ્રુજવા લાગતા હોય છે. તેઓ જ્યારે પણ ગોચર કરે કે શનિએ બનાવ્યો છે રાજયોગ. હાલ શનિ પોતાની મૂળ ત્રિકોણ રાશિ કુંભમાં છે. પોતાની જ રાશિમાં હોવાના કારણે શનિ શશ મહાપુરુષ રાજયોગનું નિર્માણ કરે છે. શનિ 29 20 માર્ચ 1925 સુધી કુંભ રાશિમાં રહેશે. આ એક વર્ષમાં શનિ કેટલીક રાશિઓને ખૂબ ફાયદો કરાવશે. ત્યારબાદ શનિ 30 વર્ષ પછી ફરીથી કુંભ રાશિમાં પાછા ફરશે. જાણો શશ રાજયોગથી કઈ કઈ રાશિઓને લાભ થશે. શશ રાજયોગ શું હોય છે? શશ મહાપુરુષ રાજયોગ દુર્લભ રાજયોગ ગણાય છે. તે ખૂબ પ્રભાવશાળી માનવામાં આવે છે. વૈદિક જ્યોતિષની વાત કરીએ તો જે વ્યક્તિની કુંડળીમાં શશ રાજયોગ બને તેને ખૂબ ધનલાભ થાય છે. શશ રાજયોગ ત્યારે બને છે જ્યારે શનિ લગ્ન ભાવથી ચંદ્ર ભાવથી કેન્દ્ર ભાવમાં સ્થિત હોય, એટલે કે શનિ કુંડળીમાં લગ્ન કે ચંદ્રમાં પહેલા ચોથા, સાતમા કે દસમા ભાવમાં તુલા, મકર કે કુંભ રાશિમાં સ્થિત હોય તો શશ રાજયોગ બને છે. હાલમાં શનિની વાત કરીએ તો શનિ કુંભ રાશિના ગોચરમાં થઈને શશ યોગ બનાવે છે. કઈ રાશિઓને ફાયદો કરાવશે તે પણ જાણો. 1. વૃષભ રાશિ. વૃષભ રાશિમાં શશ રાજયોગ દશમ એટલે કે કર્મ ભાવમાં બની રહ્યો છે. આવામાં આ રાશિના જાતકોને વિશેષ લાભ મળે છે. કરિયરમાં ખૂબ લાભ થઈ શકે છે. લાંબા સમયથી અટવાયેલા કામ પૂરા થશે અને ધન ધાન્ય વધશે. સંબંધોમાં મધુરતા આવશે. સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહેલા જાતકોને સફળતા મળશે. નોકરિયાત લોકોને પણ ખૂબ ફાયદો થઈ શકે છે. નવી નોકરી શોધી રહેલા લોકોને સફળતા મળી શકે છે.
વેપારમાં ખૂબ લાભ થશે. પરિવાર સાથે સારો સમય વીતશે. 2. કુંભ રાશિ. કુંભ રાશિના લગ્ન ભાવમાં શશ રાજયોગનું નિર્માણ થઈ રહ્યું છે. આવામાં આ રાશિવાળાને ખાસ લાભ થઈ શકે છે. ભાગ્યનો પૂરેપૂરો સાથ મળશે, જેનાથી દરેક ક્ષેત્રમાં સફળતા મળી શકે છે. આ સાથે જ વિદેશમાં ઉચ્ચ શિક્ષણ મેળવવાનું સપનું પૂરું થઈ શકે છે. જો તમે નોકરી બદલવાનું વિચારતા હોવ તો આ સમયમાં લાભ કરાવી શકે છે. તમારા કામને જોઈને પ્રમોશન કે ઇન્ક્રીમેન્ટ થઈ શકે છે. તમારા હુનરથી દરેક પ્રેરિત થશે. કરિયર વધારવામાં મદદ કરી શકે છે. બિઝનેસમાં પણ લાભ મળી શકે છે. આધ્યાત્મ તરફ ઝુકાવ વધુ રહેશે. લાંબા સમયથી ચાલતા કોર્ટ કચેરીના મામલાઓથી છુટકારો મળી શકે છે. સ્વાસ્થ્ય સારું રહેશે. 3. મકર રાશિ. મકર રાશિવાળા માટે શશ રાજયોગ ખૂબ લાભકારી રહેશે. આ રાશિમાં આ રાજયોગ 11મા ભાવમાં બની રહ્યો છે. આ ભાવ કરિયરનો ગણાય છે. આવામાં આ રાશિના જાતકોને ભાગ્યનો પૂરેપૂરો સાથ મળશે. અટવાયેલા કામો પૂરા થવાની સાથે ધન સંપત્તિ વધશે. ઉચ્ચ શિક્ષણ માટે વિદેશ જવાની તક મળી શકે છે. અથવા તો વિદેશ ફરવાનો પ્લાન બની શકે છે. નોકરિયાતો માટે આ રાજયોગ શુભ સાબિત થશે. 4. વૃશ્ચિક. વૃશ્ચિકવાળાના કરિયરમાં નવી ઊંચાઈ જોવા મળશે. પ્રમોશનની તક છે. પગાર વધારો થઈ શકે છે. બિઝનેસ સાથે જોડાયેલા હશો તો ખૂબ લાભ થશે. પ્રભાવશાળી લોકોને મળવાનું થશે. લવ લાઈફ પણ સારી રહેશે. પાર્ટનર સાથે સારો સમય પસાર કરશો. ધન ધાન્ય વધશે. ડિસ્ક્લેમર: અહીં અપાયેલી માહિતી જ્યોતિષ ગણતરીઓ, સામાન્ય માન્યતાઓ અને જાણકારીઓ પર આધારિત છે.